Breaking news Bhavnagar. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની ઘટના. મહુવા પોલીસ ચોકીના ટોયલેટમાં યુવાને એસિડ પી લીધું. પોલીસ દ્વારા તપાસ અર્થે બોલાવવામાં આવેલ યુવાનને પોલીસ ચોકીના ટોયલેટમાં એસિડ પી લેતા હોસ્પિટલ ખસેડાયો. IT કેસમાં યુવાનને તપાસ અર્થે પોલીસ મથક ખાતે બોલાવવામાં આવ્યો હતો. યુવાનને પ્રથમ મહુવા અને ત્યારબાદ ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. સમગ્ર ઘટના અંગે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી.
ઓકે, શું નામ?
મુકેશભાઈ.
મુકેશભાઈ, કઈ જગ્યાએથી આવવાનું, શું થયું?
મારું આખું નામ મુકેશભાઈ માવજીભાઈ વાજા, રહુ ગામ ભેરાઈ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. હવે સોશિયલ મીડિયામાં મેં એક ફોટો વાયરલ કરેલો, એ ઉપરાંત મારી ઉપર ફરિયાદ થઈ તો મને ત્યાંથી માતાજીના મંદિરે કામ કરાવતા અરજ કરેલ છે મને. તો સરકારશ્રીને 24 કલાકનો કાયદો હોય ને કે ભાઈ 24 કલાક સુધીમાં કોર્ટે સોંપી દેવો, તો આ 3 દિવસ 7 વાગ્યા ત્રીજા દિવસે પણ તો આ ભાઈ છે ને, એ ભાઈને એક છોકરી છે, એને નોટિસ દ્વારા રજા આપી દીધી કે સવારે તમે આવજો. તો મને કઈ નહીં, મારી ઉપર શું એને કોઈ અત્યાચાર ગુજારવાનો હતો, એ બીકને લીધે મેં કીધું પોલીસ કોન્સ્ટેબલને કે સાહેબ, હું પેશાબ કરવા જાઉં, ત્યાં જઈને એસિડનો બોટલ સંડાસમાં લઈને અડધો પી ગયો.
ક્યાં હતી એસિડની બોટલ?
સંડાસ.
પોલીસ ચોકીમાં?
પોલીસ ચોકીમાં.
પછી પોલીસે કોઈ તમારી પર હાથ હુમલો કર્યો તમને?
હાથ હુમલો કર્યો હતો જ્યારે મને અરેસ્ટ કર્યો ને ત્યારે 3-4 પોલીસવાળાએ મારેલો. એમાં મેં કાલ કીધેલું ખરું, આ ભાઈને રજા આપીને એટલે મેં કીધું ચા ખાતા એની ટીકડી અને દુખાવાની તાવની ટીકડી કીધું હતું ભાઈ તમને. તો એ પોલીસવાળાએ એમ કીધું અહીંયા એક મારી છે ને એક અહીંયા મારે.
પોલીસવાળા કઈ જગ્યા મારી તમને?
પોલીસ સિસ્ટરે કીધું કાલ ચેક કરતા ઇન્સ્પેક્ટર સાહેબ સહિત હતા, મેં કીધું સાહેબ અને બે કાનમાં કાણા છે, મને ખબર નથી, એને ચેકઅપ કર્યો હતો, બે કાનમાં કાણા પડી દીધા.
ઓકે.